નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના મહુવામાં ભારે વરસાદ વરસતા અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા.
મારું નામ નીમુબેન છે. મેં ખોડિયારનગર સોસાયટીમાં રહું છું. મારા ઘરમાં 3 દીધા પાણી ભર્યું છે. એમાં રાતથી વધારે પાણી છે. મારા ઘરમાં બધુંય પલળી ગયું. અમે છતાં ઘરે કોકના ઘરે ખાવા જઈએ છીએ. મારા ઘરે કાંઈ પાણીનો નિકાલ નથી થતો. અમારા ઘરે વરો વરો આસપાસનો ઊભો રહે છે. ગટર ખોલી તો ગટરમાં પાછું પાણી ઉફાળા મારે ઉપર, તો પાણી ક્યાંથી જવાનું?
હું હું વસ્તુ પલળી ગઈ તમારા ઘરમાં?
અમારા ઘઉં, બાજરો, કપડાં, ફ્રીજ, બધું કબાટ બધું પલળી ગયું અમારા ઘરમાં.
કેટલું પાણી ભર્યું તમારા ઘરમાં અત્યારે?
અમારા ઘરમાં અડધે પાણી ભર્યું, અડધે દિવાલે બધું પલળી ગયું. અમારા ઘરમાં બધું ઠામડું બામડું બધું રમછટ. અમારા ઘરમાં જોઈ જાવ ને તો અમારે રહેવું કેમ એ ઘરમાં? બધે પાણી ફરતું પાણી ભર્યું છે ને વચમાં અમે રહીએ છીએ. અમે કાલે સવારે કોઈક ઘર બર બેસી જાહે ને મરી બરી જાવ તો અમારો કોણ નિકાલ કરશે? તો અમારે સામે તો કોઈ જોતું જ નથી. મંગાભાઈ આવે છે ને મંગાભાઈ કે પાણી બિચારા મંગાભાઈ તો બધું કરે છે, પણ તો પાણી નિકાલ થતો નથી, તો શું કરે એમાં? મંગાભાઈ તો વારે વારે આવીને કહે છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.